Hello YouTube family, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને અત્યારે બપોરના 12:30 વાગી ગયા છે ને આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે અને આપણે આપણી ગેલેરીમાંથી બ્લોગ ચાલુ કરી દીધો છે. જો આંખમાં આપણે થોડીક ફોડકી જેવું થઈ ગયું એટલે થોડીક આંખ આપણી હોજી ગઈ છે. ને જો ધારા અહીંયા જો રમેશ ધારા સુરતથી આપણે દિનેશભાઈ પણ આવી ગયા છે કાલે, તો એ પણ એક બે દિવસ રમવા માટે આવી ગયા હતા ક્રિકેટ મેચના, તો એ પણ. અને જો ધારા અહીં બેઠી છે. હા, હે ધારા નહીં હું આવે ધારા હે એ પણ પાછા સુરત હમણાં વયા જવાના છે, ટિકિટ પણ એમની લેવાઈ ગયેલ છે. અને જો રોટલા ઘડવા માટે તાવડી પણ મંડાઈ ગઈ છે. તો આજનો પ્રોગ્રામ છે અડદની દાળ અને રોટલા. અને તમે જોઈ શકો છો ઘરના એ ગાજરના આથણા પણ બનાવ્યા છે, તો આથણાની રેસીપી પણ આપણે બતાવશું તમને. અને અત્યારે 1 વાગી ગયો છે મિત્રો, અને હું હજી જમવાની વાર હતી એટલે નીચે વહી ગયો હતો. હવે આપણે પાછા જમવા માટે આવી ગયા છે. અને આજ તો મારું ફેવરિટ ખાવાનું બન્યું છે અને ફેવરિટ ખાવાનું છે તો મને બહુ મનપસંદ છે. અડદની દાળ બની છે. અડદની દાળ, રોટલા અને ડુંગળી હોય એટલે આપણે કંઈ ન માગવાનું, કેમ કે મારું ફેવરિટ ખાણું છે અને અડદની દાળ મને બહુ ભાવે. તો આજ આપણું ફેવરિટ ખાવાનું થઈ ગયું છે. અને 1 વાગી ગયો છે, આપણે જમવા માટે પણ આવી ગયા છે. અને તમે જો અડદની દાળ, રોટલા, સંભારો બધી પીરાઈ ગયું છે, આપણું જમવાનું તૈયાર થઈ ગયું છે. તો હાલો આપણે જમી લઈએ, તમે બધા હાલો જમવા. તો મિત્રો આપણે જમી લીધું, જમવાની બહુ મજા આવી ગઈ, કેમ કે આપણું ફેવરિટ ખાવાનું હતું દાળ અને રોટલા. અડદની દાળ મને બહુ ભાવે છે. અને જો ધારાબેન પણ જમવા બેસી ગયા છે. જો ધારાબેને દાળ નથી લીધી, ખાલી રોટલી ને માખણ જ ખાય. ધારાબેન દાળ નથી ખાવી કેમ? હે ધારાબેનનું એવું જ ખાવાનું હોય કા? એકવાર તો દાળ ખાઈ લીધી હમણાં, ખાઈ લીધી ને દાળ ને રોટલો. એકવાર તો દાળ ને રોટલો સોળીને ખાઈ લીધું, હવે રોટલી ને માખણ ધારાબેન ખાય છે. અને જો ધારાબેન છે ને લોટ લઈ અને જો રોટલા શીખે છે. હા ધારા, શું શીખે?
લોટ.
રોટલા શીખે? જો ધારાબેન રોટલા બનાવવાનું શીખે છે. ક્યાં રોટલો બનાવતો?
નહીં.
હે નથી આવડતો? હે
નહીં.
એકવાર આમ ઘડીને તો શું
ગોળ તો થવા દો.
તો આ શું બનાવે? જો ધારાબેન રોટલા શીખે છે, લોટ લઈ આવીને જો મૂકી દીધો લોટ ત્યાં. એ શું કરવાનું છે? હે જો ધારાબેન જમી લીધા છે ને હાલો અમે પણ હવે જમી લઈએ. તો મિત્રો, આપણે હવે થોડા ફૂલ ઝાડ પર જોઈ લઈએ, એમાં પાણી ન હોય તો પાણી પણ પાઈ દે ફૂલ ઝાડને. તો મિત્રો, આપણે આવી ગયા છે અહીંયા. તો મિત્રો, આ ડેનિયમનું ફૂલ ઝાડ છે, અહીંયા પર એક ફૂલ ઝાડ છે, તો આપણે એને પાણી પાઈ દઈએ. ધારા, પાણી નાખી દે કુંડામાં. હા, હાલે ધારા, પાણી કુંડામાં નાખી દે. આ કુંડામાં નાખી દે પેલા પાણી. હા, બસ. ઓલા કુંડામાં નાખી, ઓલા કુંડામાં નાખી દે, ઓલા, બસ બસ બસ, કુંડામાં. જો અમારા ધારાબેન છે ને ફૂલ ઝાડને પાણી પાય છે. પછી સામે એક કુંડું છે, એમાં પણ નાખવાનું છે. પાઈ દે ફૂલ ઝાડ. બસ, રેડી. હા, એકમાં નાખી દે. લા ધારાબેન બધા ફૂલ ઝાડને પાણી પાય છે. પાઈ દે ને. હા, બસ. હા રે, બસ. હાલો ઘરમાં. મિત્રો, જમી અને આપણે થોડો આરામ પણ કરી લીધો છે. આપણે નાવાનું છે, નાહી ધોઈ અને સીધા કામે લાગવાનું છે. જો હીર આવી ગઈ છે રિસેસમાં, રિસેસ પડી ગઈ છે અને આવી ગઈ છે અને અત્યારે ટી જોવાનું કામ કરે છે. હું તમને બતાવી દઉં આગળ. જો આપણું પાણી ગરમ થઈ ગયું છે. જો અહીંયા આપણું પાણી ગરમ એ થઈ ગયું છે અને આપણે હવે નાહવા જવાનું છે. તો મિત્રો, આપણે નાહી ધોઈ લીધું. તો મિત્રો, આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. હવે આપણે કામે જવાનો સમય થઈ ગયો છે. હું આવી ગયો થોડોક તડકો ખાવા માટે અમારી ગેલેરીમાં. તો હવે આજનો બ્લોગ અહીંયા જ એન્ડ કરી દઈએ. તો મળીએ પાછા બ્લોગમાં, ત્યાં સુધી ટાટા, બાય બાય.